નમસ્કાર. 2024 લોકસભાની ચૂંટણી હવે ધીરે ધીરે નજદીક આવી રહી છે. બે ચરણના ચૂંટણીનું મતદાન પૂર્ણ થઈ ગયું છે, ત્યારે ત્રીજા ચરણમાં ગુજરાતની ચૂંટણી યોજાવાની છે અને 26 બેઠકોમાંની એક બેઠક ભરૂચ લોકસભાની બેઠક કે જ્યાં અમે 3 દિવસથી પ્રવાસ કરી રહ્યા છે. ત્યારે આજે આ બેઠક માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે આજે આ બેઠક પર અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલ આવી રહ્યા છે ચૈતર વસાવાના સમર્થનમાં. ચૈતર વસાવા જ્યારે જેલમાં હતા ત્યારે અરવિંદ કેજરીવાલ કે જે દિલ્હીના મુખ્યમંત્રી છે અને ભગવંત માન કે જે પંજાબના મુખ્યમંત્રી છે, બંને તેમના સમર્થનમાં આવ્યા હતા. અને હવે આજે સુનીતા કેજરીવાલ ચૈતર વસાવાના સમર્થનમાં આવવાના છે. તેમનું હેલિકોપ્ટર જે આવવાનું છે તેની આસપાસ લોકોએ લાઈન લગાડી લીધી છે અને તેમના સમર્થનમાં લોકોએ આવવાની શરૂઆત પણ કરી દીધી છે. ચૈતરભાઈ હોય કે પછી સુનીતાબેન હોય, દરેકના સમર્થનમાં લોકો આવી રહ્યા છે. લોકો પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. શું નામ તમારું?
કેતનભાઈ રજવાડી, મોટા મંડાળા મારું ગામ.
મોટા મંડાળા ગામ છે એમ તમારું?
હા,
શું કહેશો, કોના સમર્થનમાં આવ્યા?
આપણે ચૈતરભાઈના જ. હા, જીતી ગયા એ તો.
ચૈતરભાઈના? એટલે કેવી રીતે? હજી ચૂંટણી થઈ નથી
તોય બી જીતી ગયા. એ બધા લોકો છે ને કામ કરે છે એના માટે જ જીતી ગયા, એના માટે સમર્થનમાં જ આવ્યા છે.
કામ કરે છે એટલા માટે જીતી ગયા.
હા, એટલે એ કેવી રીતે કે એ છે ને ટ્રાઇબલ એરિયાના, એમ અમારા જેવા ગરીબ હતા ત્યારથી મોટા થયા એ પછી એ લોકો જાણ્યું બરાબર, એ પાર્ટીમાં ગયા, બીટીમાં ગયા, એમમાં ગયા, પણ તો એ બી છે ને એ જીતવાના તો 100%, એ અમારી ગેરંટી. આ બધા લોકો પૂછી લો.
જીતવાના ચૈતર વસાવા.
હા, ચૈતર વસાવા જ જીતશે.
અચ્છા, સામુ મનસુખભાઈ પણ છે, છોટુભાઈના ઉમેદવાર દિલીપભાઈ પણ છે.
એને કોઈ ઓળખતો નહીં મનસુખ વસાવાને.
કોઈ નહીં ઓળખ?
એ ઓળખતો છોકરું એમ ઉંમરવાળા હોય ને તે બી ઓળખતા નહીં.
હા, એવું
હા,
છ ટાઈમથી તો જીતતા આવે છે.
6 ટર્મથી જીતીએ, કોણ જીતાવે એ નક્કી નહીં કહેવાય. મેં તો વોટ નહીં આપ્યો એને.
તમે નહીં આપે એમ વોટ?
સાચી વાત જ છે ને, એ કે એને વોટ નહીં આપ્યો મેં, પછી એને મેં એ જોયો જ નહીં.
અચ્છા, ગામડાઓમાં ફરે છે મનસુખ વસાવા જેમ ચૈતર વસાવા ફરે છે?
એ તમને શું કહેવું, અમારા જે ઉંમરવાળા ખરા ને, જે 80 વર્ષના કે 100 વર્ષના હોય ને, તે લોકો જોયા નહીં હોય મનસુખ વસાવાને.
હા હા,
એને ખાલી ગાર્ડ આ લોકો અહીંયા જે ગાર્ડ આપીને જે વિડીયો વાયરલ થયો હતો ને, એ મૂરખ છે એરો.
એ જોયા જ હા હા, અચ્છા,
એ બિચારાને છે ને, એ બિચારો નોકરી કરતો હતો, પ્રવાસી શિક્ષક હતો, એ બિચારાને એ નોકરીમાંથી કઢાયો એણે.
ભારતી વસાવા.
ભારજી વસાવા, બરાબર, પાનખલા એ નોકરી કરતો હતો, એને મેં ઓળખું છું.
હમ હમ
એને કઢાવવાવાળો એરો સાંસદ બનીને હું એ સાંસદ બનીને શું કર્યું સાહેબે, બરાબર?
હમ
આ રસ્તા તો એને સીધા નહીં કર્યા, બરાબર છે, રસ્તા સીધા નહીં કર્યા, પાણી તો સુવિધા નહીં.
હમ
આ મેં તો એવું કહેવું છું, અમારી નદી ખરી ને, અમારી નદી એ સુકાઈ ગઈ છે.
હા હમ
એ ગણપત વસાવાએ એ બાજુ નહેરમાંથી પાણી છોડ્યું તાપીમાંથી.
હા હમ
અમારી જે કરજણ નદી છે એ સુકાઈ ગઈ છે.
હમ હમ
તો મેં એવું કેમ છું સાહેબને, ગણપત વસાવાને, એ ભાઈ એ પાણી અમારી નદીમાં છોડ ને ભાઈ, તો પાણી આવશે તો પાણી પીવાનું એ થશે, બરાબર?
હમ
તો પાણી સ્તર ઉપર આવે, બરાબર ને? પણ એ જ મેં કહેવા માંગુ સાહેબને, ગણપત સાહેબને, કે ભાઈ તમે પાણી છોડો, બરાબર? એટલે આખો વિસ્તાર પાણી થાય અને ઉપર પાણી સ્તર ઉપર આવશે.
હવે શું લાગે છે કે ઇલેક્શન નજીક આવી રહ્યા છે, જે રીતનો પ્રચાર ચૈતર વસાવે કર્યો છે, કોન્ફિડન્સ કેટલો?
100%.
100%નો કોન્ફિડન્સ.
ઓકે, 100% એટલે 100%.
ઘણી બધી તમે અહીંયા જોઈ શકો છો કે ઘણી બધી પબ્લિક ચૈતર વસાવાના સમર્થનમાં જમા થઈ છે, સુનિતા કેજરીવાલના સમર્થનમાં જમા થઈ છે અને પાછળ તેમનું હેલિકોપ્ટર આવવાનું છે. બીજા ઘણા બધા લોકો નીચે પણ બેસેલા છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું નામ ભાઈ તમારું?
કમલેશ.
ક્યાંના છો તમે? ક્યાંના છો?
ડાભણ.
સાગબારાના?
ના, ડાભણ.
અચ્છા, ડાભવાણાના.
હા.
શું કહેશો, કોના સમર્થનમાં આવ્યા?
ચૈતરભાઈના સમર્થનમાં.
કેમ?
કામ સારું કરે.
કામ સારું કરે?
હા.
શું શું કામો કરી રહ્યા?
એમને તો કામો ઘણા બધા કર્યા છે.
ઘણા બધા કરી રહ્યા. ઇલેક્શન જીતશે?
હા, 100% જીતશે.
કેટલા વોટથી જીતશે?
એ તો 5 લાખ વોટથી જીતી જવાના.
5 લાખથી તો મનસુખભાઈ વાત કરે છે.
એ તો કરે છે, ખોટું બોલે છે એ તો.
શું ભાઈ?
એ ખોટું બોલે છે મનસુખભાઈ.
ખોટું બોલે, નહીં જીતે 5 લાખ?
એ કાણિયાને શું છે, કાણિયો છે કાણિયો, એને દેખાતું નથી, જવા દે ને.
દેખાતું નથી એમ?
હા, અમે ખુલ્લે આમ કહેતા છે.
તો ચૈતરભાઈ શું કહેવાય કે ચૈતરભાઈ સમર્થનમાં
એ તો યુવા નેતા છે ચૈતરભાઈ.
યુવા નેતા છે એમ?
હા.
જીતવાની કેટલી સંભાવના?
જીતવાની 101%.
101% એમ?
101%.
તો હવે ઇલેક્શન ધીરે ધીરે નજીક આવી રહ્યું છે, તો પ્રચાર કેવી રીતના કરો?
એનો ચહેરો જ કાફી છે, આવવાની જરૂર નથી ચૈતરભાઈને.
આવવાની બી જરૂર નથી?
જરૂર જ નથી એમ. અમે સાગબારાથી આવીએ.
સાગબારાથી આવો. ખાલી ચૈતરભાઈ જોવા માટે?
ખાલી ચૈતરભાઈ.
કેટલી પબ્લિક આવી સાગબારાથી?
બહુ લગભગ વધારે 50,000ની ઉપર થશે.
50,000ની ઉપર પબ્લિક સાગબારાની ખાલી?
સાગબારાની જ ખાલી.
એવું એમ? તમે ક્યાં ના છો ભાઈ?
ડાભણ.
વારણા?
ડાભણ.
ડાભણ. તમારું શું નામ?
કમલેશભાઈ વસાવા.
કમલેશભાઈ વસાવા એમ? શું છે પરિસ્થિતિ અહીંયા?
રોડ નહીં.
અચ્છા, તમને હું દ્રશ્ય બતાડવાના પ્રયત્ન કરું કે ચૈતર વસાવા ના સમર્થનમાં સુનીતાબેન કેજરીવાલ કે જે એમનું હેલિકોપ્ટર અહીંયા આવવાનું છે. હું તમને દ્રશ્ય બતાડવાના પ્રયત્ન કરું. લોકો જે છે વાર જોઈને તેમની ઊભા રહ્યા છે. લોકો આપણે સાથે વાત કરી રહ્યા હતા અને ચૈતર વસાવાના જે સમર્થનમાં સુનીતાબેન કેજરીવાલ આવી રહ્યા છે, તેમનું જે ચોપર છે તે ધીરે ધીરે કરીને આવવાની તૈયારીઓમાં છે. જે રીતે તમે જોઈ શકો કે ચોપરની જે ગડગડાહટ છે તે હવામાં થઈ રહી છે અને તેમનું ચોપર જે છે તે આ મેદાનની અંદર આવવાનું છે. ઘણા બધા લોકો તેમની વાર જોઈને, જે રીતે તમે જોવો છો કે મુમતાજબેન પટેલ પણ અહીંયા આવ્યા છે. જે રીતે તમે જોઈ શકો છો, કારણ કે મુમતાજ પટેલ પણ એક ઉમેદવાર તરીકે લડવાના હતા, પરંતુ ગઠબંધન થયું તો ચૈતર વસાવાના સમર્થનમાં તેમને પણ પોતાની જે છે વાત, પોતાનું સમર્થન તેમને આપવાનો પ્રયત્ન કર્યો. જે રીતના તમે જોઈ શકો છો કે આ સમગ્ર લાઇનઅપ કરી દેવામાં આવી છે, બે પાટા પાડી દેવામાં આવ્યા છે અને અહીંયાથી સુનીતાબેન કેજરીવાલ ચોપરના માધ્યમથી આવશે. જે રીતે તમે જોઈ શકો છો, જે રીતે હું લાઈવ દ્રશ્ય તમને બતાડી રહ્યો છું કે ચૈતરભાઈ આવ્યા છે, તેમની સાથે ડાયરેક્ટ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. સુનીતાબેન કેજરીવાલ અહીંયા આવી રહ્યા છે. ચૈતરભાઈ, શું કહેશો, આજે સુનીતાબેન કેજરીવાલ આવી રહ્યા છે?
જી, મારા રાષ્ટ્રીય નેતા જેલમાં છે એટલે દુઃખ થાય છે, પણ એમણે એમના ધર્મપત્ની સુનીતા કેજરીવાલજીને મોકલેલા છે. તો આજે અહીંયા લોકોમાં ઉર્જા જોઈ લો તમે, 3 વાગે આવવાના છે છતાં 12 વાગ્યાથી લોકો ખાધા પીધા વગર છે. આજ અમારો પ્રેમ છે, આશીર્વાદ છે. આ વખતે ઇન્ડિયા ગઠબંધન ભરૂચ લોકસભામાં જીતે છે.
તો જે રીતે તમે જોઈ શકો છો કે આ ચોપર આવ્યું છે, સુનીતાબેન કેજરીવાલ, આગળથી તમને બતાવવાનો પ્રયત્ન કરું. સુનીતાબેન કેજરીવાલ જે છે, આ ચોપર હવામાં ઉડતી ધૂળ અને સુનીતા કેજરીવાલનું આ ચોપર કે જે આવ્યું છે. ચૈતર વસાવા જ્યારે જેલમાં હતા ત્યારે અરવિંદ કેજરીવાલ તેમના સમર્થનમાં આવ્યા હતા અને ભગવંત માન તેમના સમર્થનમાં આવ્યા હતા. જ્યારે ચૈતર વસાવા આજે લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે અને અરવિંદ કેજરીવાલ જેલમાં છે, ત્યારે સુનીતા કેજરીવાલ તેમના સમર્થનમાં આ રોડ શોને આયોજિત કરવા માટે આવ્યા છે. આ દ્રશ્ય હું તમને સતત નજીકથી બતાડી રહ્યો છું. સુનીતા કેજરીવાલનું આ ચોપર કે જે ડેડિયાપાડાની ધરતી પર લેન્ડ થયું છે અને આ દ્રશ્ય અભૂતપૂર્વ છે. અમારી આજુબાજુ પણ તમે જે રીતે નજારો જોઈ શકો છો, ચૈતર વસાવા છે, આમ આદમી પાર્ટીના અન્ય મોટા નેતાઓ છે, તે લોકો સતત વાર જોઈને ઉભી રહ્યા છે સુનીતા કેજરીવાલની. ભરૂચ લોકસભાની બેઠક કે જે ખૂબ જ અગત્યની બેઠક છે, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બેઠક બનેલી છે અને આ બેઠક પર કોણ જીતશે, કોણ હારશે તેનો નિર્ણય તો 4 જૂને થશે, પરંતુ જે રીતનું આ ચોપરના દ્રશ્યો હું તમને સતત બતાડી રહ્યો છું. સુનીતા કેજરીવાલ જે ચૈતર વસાવાના સમર્થનમાં આજે આવવાના હતા તે હેલિકોપ્ટરમાં લેન્ડ થઈ ચૂક્યા છે અને આ સીધા દ્રશ્ય હું તમને કયું મેદાન છે? પીઠા મેદાનના સીધા દ્રશ્યો છે, જ્યારથી હું આ દ્રશ્ય તમને બતાડી રહ્યો છું. ગોપાલ ઇટાલિયા તમે દ્રશ્યોની અંદર જોઈ શકો છો, ચૈતર વસાવા તમે દ્રશ્યની અંદર જોઈ શકો છો, આમ આદમી પાર્ટીના બીજા મોટા નેતાઓ તમે અંદર જોઈ શકો છો, જે રાજેન્દ્રભાઈ વસાવા છે ડેડિયાપાડાના પ્રમુખ, તેમને પણ તમે અહીંયા જોઈ શકો છો. દરેક લોકો સ્વાગત કરવા માટે ચૈતર વસાવાનું આવી, ચૈતર વસાવાની સાથે સાથે સુનીતા કેજરીવાલનું સ્વાગત કરવા માટે પીઠા ગ્રાઉન્ડની અંદર આવી પહોંચ્યા છે. સુનીતા કેજરીવાલની સાથે પણ અમે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જો તે લોકો વાત કરવા માંગતા હોય તો તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ સતત દ્રશ્યો હું તમને બતાડી રહ્યો છું કે સુનીતા કેજરીવાલ જે રીતે પીઠા ગ્રાઉન્ડની અંદર ચૈતર વસાવાના સમર્થનમાં સભા કરવા માટે અને રોડ શો ગજવવા માટે તે આવ્યા છે. ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓ જે રીતે નારેબાજી કરી રહ્યા છે તમે જોઈ શકો છો.
મીડિયા સીધા એક જ કેમેરો ટાઈમ્સ ઓફ ગુજરાતનો સીધો અરવિંદ કેજરીવાલના પત્ની સુનિતાબેન વસાવાની પાસે છે. અને જે રીતના તમે જોઈ શકો છો કે તેમના જે શ્રેષ્ઠ નેતૃત્વ છે તે દેખાઈ રહ્યું છે. ચૈતર વસાવા છે તેમની સાથે સાથે. આપણે ભાગીને એક દ્રશ્ય બતાડવાનો પ્રયત્ન કરીએ. આ ચોપરની આજુબાજુ સુનિતાબેન કેજરીવાલ કે જે આવી રહ્યા છે. જે રીતના તમે જોઈ શકો છો, જે રીતના તમે જોઈ શકો છો કે સુનિતાબેન કેજરીવાલ આવી રહ્યા છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો કે સુનિતાબેન કેજરીવાલ અહીંયા આવી રહ્યા છે, અરવિંદ કેજરીવાલના પત્ની છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો, કારણ કે ઘણા બધા લોકો તેમની સાથે છે. વાત કરી, વાત કરી, વાત કરી એમની સાથે. ઘણા બધા દ્રશ્ય એવા દ્રશ્યો છે.
દાદા, તમે જાઓ આગળ, પછી વાત કરશે, પણ હજુ ફુલાર સ્વાગત ડાયરેક્ટ ગાડીમાં બે.
જે રીતના દ્રશ્ય હું તમને બતાડવાનો પ્રયત્ન કરી રહ્યો છું, ચોપરના દ્રશ્યો તમે જોઈ શકો છો. આ લાઈવ દ્રશ્ય અમે તમને બતાડી રહ્યા છે, ચોપરના દ્રશ્ય. અને સુનિતાબેન સાથે આપણે વાત કરવાનો પણ થોડોક પ્રયત્ન કરીએ, જો તે વાત કરવા માંગતા હોય તો. હા, ગાડીમાં તે બેસી ગયા છે અને હવે
રાધિકાબેન રાઠવા.
આગળ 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 આગળ. જે રીતે તમે જોઈ શકો છો કે સુનિતાબેન કેજરીવાલ છે, સમર્થનમાં આવ્યા છે ચૈતર વસાવાના. મનોજ સોરઠિયા છે, ગોપાલ ઇટાલિયા છે. જે દ્રશ્ય તમે જોઈ શકો છો, સૌથી નજીકના દ્રશ્યો છે, હું તમને બતાવી રહ્યો છું. ભરૂચ લોકસભાની જે ચૂંટણી યોજાવાની છે તેને લઈ દ્રશ્ય હું તમને નજીકથી બતાવી રહ્યો છું. સુનીતા કેજરીવાલ કે જે ચૈતર વસાવાના પત્ની છે, સૌથી નજીકના દ્રશ્યો ટાઈમ્સ ઓફ ગુજરાતે તમને બતાવ્યા છે. આ રોડવે પર અમે ઉભેલા છે અને અહીંયાથી હવે એક ભવ્ય રોડ શો યોજાવાનો છે. આ ભવ્ય રોડ શોની અંદર ચૈતર વસાવાની સાથે સાથે સુનીતા કેજરીવાલ, ગોપાલ ઇટાલિયા, રાધિકા રાઠવા, મનોજ સોરઠિયા સહિત મોટા મોટા નેતાઓ આમ આદમી પાર્ટીના જોડાવાના છે. સતત દ્રશ્ય હું તમને બતાડી રહ્યો છું. જે તેમની ગાડી છે, તમે જોઈ શકો છો, સુનીતા કેજરીવાલની આ ગાડીના અંદરના જે દ્રશ્યો છે તે ગાડીની અંદર બેસેલા છે અરવિંદ કેજરીવાલ કે જેમના પત્ની છે સુનીતા કેજરીવાલ. અરવિંદ કેજરીવાલને ગિરફ્તાર કરવામાં આવ્યા હતા, તિહાડ જેલની અંદર અરવિંદ કેજરીવાલ છે, પરંતુ અરવિંદ કેજરીવાલ જ્યારે નથી ત્યારે તેમના પત્ની સુનીતા કેજરીવાલ ચૈતર વસાવાના સમર્થનમાં ભરૂચ લોકસભાની બેઠક પર ચૈતર વસાવાનો પ્રચાર કરવા માટે આવેલા છે. આ ગાડીની અંદર પાછળનો જે કોન્વોય છે તમે જોઈ શકો છો, ચૈતર વસાવા, ગોપાલ ઇટાલિયા અને અનેક નેતાઓ. આ પાછળના દ્રશ્ય તમે જોઈ શકો છો. આ સંપૂર્ણ ફરી એકવાર હું તમને ચોપરનો પણ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરું કે જે રીતનું ચોપર અહીંયા મૂકી દેવામાં આવ્યું છે. સુનીતા કેજરીવાલ આ ચોપરની અંદર દિલ્હીથી પ્રચાર કરતા કરતા તે કેજરીવાલ, અરવિંદ કેજરીવાલના પત્ની છે. આ ચોપરની અંદર તે આવ્યા અને આ ચોપરની અંદર તે ફરીથી ઉડાન ભરશે દિલ્હી માટે, પરંતુ આ ચોપર જેટલી વાર છે એટલી વાર અહીંયા જ ઊભેલું છે અને આ ચોપરની અંદર આવીને સુનીતા કેજરીવાલ પ્રચાર કરવાના છે ચૈતર વસાવા માટે. ખેર, વિસ્તૃત અહેવાલ અમે તમને બતાવ્યો અને આ વિસ્તૃત અહેવાલની અંદર આપણે સુનીતા કેજરીવાલને પણ નજીકથી જોયા, ચૈતર વસાવા સાથે પણ વાત કરી, ગોપાલ ઇટાલિયા સાથે પણ આપણે વાત કરી, રાજેન્દ્ર વસાવા, દરેક લોકોને આપણે જોયા. અને હવે હું તમને પબ્લિક પાસે જઈ પબ્લિકનો ઇન્ટરવ્યૂ બતાવવાની કોશિશ કરું કે મેરા પર્સન દીપક સોલંકી, ઇકબાલ સોલંકી સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, Dediapada.